વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિતમાં આજે આપણે સ્વાધ્યાય 1.4નો દાખલા નંબર 4 વર્ગમૂળમાં 9.3ને સંખ્યારેખા પર દર્શાવો એ જોઈશું. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. તો એના માટે પહેલાં આપણે એક કિરણ દોરી દઈએ. એ કિરણને નામ આપણે AX આપી દઈએ. એ કિરણ AX ઉપર આપણે 9.3 સેમી થાય એવું એક બિંદુ લઈએ. 9ની ઉપર 3 કાપા જે છે ત્યાં એ 9.3 થશે. એ જ બિંદુનું નામ છે, એને આપણે બી બિંદુ છે એવું નામ આપી દઈએ. હવે બી બિંદુથી 1 સેન્ટીમીટરના અંતરે એક બિંદુ આપણે લઈએ, એને નામ આપીએ સી. હવે આપણે આ જે રેખાખંડ એસી છે એનો લંબ દ્વિભાજક દોરવાનો છે. તો તેના માટે એ બિંદુ આગળ આપણે પરિકરની અણી મૂકીશું અને રેખાખંડ એસીના અડધા કરતાં વધારે માપ રાખી ચાપ મારવાનો છે ઉપરની સાઈડે અને નીચેની સાઈડે. માપ એનું એ જ રવા દેવાનું. પરિકરની અણી અહીંયાથી ઉઠાવવાની અને સી બિંદુ આગળ મૂકવાની અને ચાપ મારવાનો બંને સાઈડ ઉપર અને નીચે. એટલે પહેલાં જે ચાપ મારેલો હોય એને છેદે. હવે આ બંને જે છેદબિંદુ છે એમાંથી પસાર થાય એવી એક આપણે રેખા દોરી દેવાની. તો એ રેખા રેખાખંડ એસીને જ્યાં છેદે છે એ છેદ બિંદુનું નામ પી આપી દો. હવે પી બિંદુ આગળ પરિકરની અણી મૂકો અને એ બિંદુ આગળ પેન્સિલની અણી એટલું માપ લઈ એક અર્ધવર્તુળ દોરવાનું.
હવે બી બિંદુએ કાટખૂણો બને એવો એક લંબ દોરવાનો છે. અહીંયા કાટખૂણો બને એવો દોરવાનો અને લંબ આ અર્ધવર્તુળને જ્યાં છેદે છે એ છેદ બિંદુનું નામ ડી આપી દો. એટલે કે આ રેખાખંડ બીડીની જે લંબાઈ થશે એ વર્ગમૂળમાં 9.3 થશે. હવે આપણે બી બિંદુ આગળ પરિકરની અણી મૂકો અને ડી બિંદુ સુધીનું માપ લો. બી બિંદુ આગળ પરિકરની અણી, ડી બિંદુ સુધીનું માપ લો. એ માપ લીધા પછી આ કિરણ બીએક્સને છેદ એવો ચાપ મારો. એ જે ચાપ મારેલો છે કિરણ બીએક્સને જ્યાં છેદે છે એ છેદ બિંદુનું નામ કે આપી દો. તો એની કિંમત એ વર્ગમૂળમાં 9.3 જેટલી થશે. એટલે આ સંખ્યા રેખા પર આપણે આ જે કે બિંદુ લીધું એ વર્ગમૂળમાં 9.3 જેટલું થશે. અસ્તુ.